જિલ્લા કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં કલેકટર કચેરી નડિયાદ ખાતે જિલ્લા સંકલન સમિતિ અને નડિયાદ પુરવઠા અને ગ્રાહક સુરક્ષા સલાહકાર સમિતિની બેઠક યોજાઈ. જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી નડિયાદ ખાતે જિલ્લા સંકલન સમિતિ અને નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા સલાહકાર સમિતિની બેઠક યોજાઈ, જેમાં કલેક્ટરશ્રીએ ખેતી, આરોગ્ય, આંગણવાડી, સ્વચ્છતા, પીવાનું પાણી, જળ સંચય સહિત વહીવટી તંત્રને સંબંધિત અન્ય બાબતોની ચર્ચા કરી માર્ગદર્શન સૂચનાઓ આપ્યા હતા. જિલ્લા કલેક્ટરશ્રીએ ખેડૂતોને ટેકાના ભાવથી ખરીદી, ટીબીના દર્દીઓને નિક્ષય યોજના હેઠળ સો ટકા પોષણ કીટનો લાભ આપવા, પીએમજેવાય અંતર્ગત આરોગ્ય બાબતે જિલ્લામાં કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તેની તકેદારી રાખવા, કિશોરી, સગર્ભા અને ધાણી માતાઓ બહેનો લાભાર્થીઓને સો ટકા લાભ આપવા, આંગણવાડીના મકાનો માટે જગ્યા ઉપલબ્ધ કરાવવા, જળ સંચયની કામગીરીને નિયુક્ત કમિટી દ્વારા ચોકસાઈપૂર્વક મોનિટરિંગ કરી સફળતાપૂર્વક કામ પૂર્ણ કરાવવા, ટેકનિકલ કારણો દૂર કરી તમામ ગામોમાં પીવાનું પાણી પહોંચતું થાય તે બાબતે કામગીરી કરવા, સ્વચ્છતાના કાર્યોને ઝુંબેશ તરીકે શરૂઆત કરવા, ડિઝાસ્ટર માટે જરૂરી સાધનોની અદ્યતન યાદી તૈયાર કરવા, કચેરીઓની કામગીરી વહીવટને સુદૃઢ કરવા, કર્મચારીઓની નિયમિતતા અને આઉટસોર્સિંગ કર્મચારીઓના પૂરા પગાર થાય એ માટે સુનિશ્ચિત કરવા જણાવ્યું હતું. આ બેઠક અંતર્ગત જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા ઘઉં, ચોખા, ખાંડ, મીઠું, ચણા અને તુવેર દાળની ફાળવણી, વિતરણ, પગાર પ્રમાણ અને ભાવ, ઓક્ટોબર માસના વ્યાજબી ભાવની દુકાન તપાસણીની વિગત, ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા કરવામાં આવેલ કામગીરી તથા મદદનીશ નિ- નિયંત્રક શ્રી કાનૂની માપ વિજ્ઞાન અને ગ્રાહક સુરક્ષા દ્વારા કરવામાં આવેલ કામગીરીની વિગતો રજૂ કરવામાં આવી હતી. આ ઉપરાંત જિલ્લા કલેક્ટરશ્રીએ જિલ્લા બાળ શ્રમ નાબૂદી અને Task Force, District Level Facilitation Centre, Solid Waste Management, પર્યાવરણ સમિતિ અને કાયદો વ્યવસ્થાની કામગીરી અંગે માર્ગદર્શક સૂચનો આપ્યા હતા. આ બેઠકમાં મહેમદાબાદ ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ, માતર ધારાસભ્ય શ્રી કલ્પેશભાઈ પરમાર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ ડી વસાવા, પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા, નાયબ વન રક્ષક શ્રી અભિષેક સામરિયા, નિવાસી અધિક collector Shri Bharat Joshi, D R D A director Shri Lalit Patel, assistant collector Shri Anshu Vislan, પ્રાંત અધિકારીશ્રીઓ સહિત વહીવટીતંત્રના તમામ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.